Valsad LCBની ટીમે બગવાડા ટોલનાકા નજીકથી એક i20 કારમાં લઈ જવાતો કુલ 35,975 રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ 14 ડિસેમ્બર શનિવારના રોજ 10 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ LCBની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે જિલ્લા હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દશરથ જગદીશભાઈ ભરવાડ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બગવાડા ટોલનાકા નજીક મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી હ્યુન્ડાઈ કંપનીની i20 car number GJ 05 JN 8447માં દારૂ જવાનો છે, જે બાતમીના આધારે ઝડપી પાડી હતી, જેમાં ચેક કરતા 160 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. LCBની ટીમે પારડી પોલીસ મથકે લાવી પંચોની હાજરીમાં તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 3 લાખ, 160 નંગ વિદેશી દારૂ જેની કિંમત 35,975, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 3,40,975 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક અનિલ ચંદ્રપાલ ધરમપાલ કુશવાહા, ઉંમર વર્ષ 27ને ઝડપી આગળની તપાસ માટે પારડી પોલીસને સોંપવામાં આવ્યા હતા.